સાહેબ, જો કે આ બાજુ બેન્જો વગાડે જગદીશભાઈ ઉસ્તાદ, એની પણ એક ચેનલ છે જય મેલડી છે, એની માલિકા મારા હાથ છ ભાગ સાહેબ.
આમાં
કરશન રાવળ કરો, જય મેલડી ચેનલ કરો, અનેક મારા પ્રોગ્રામ વિડીયો એમપી થ્રી અને એની માલિકા મેં એક વાર્તા કરી છે, વધારે નથી કરી પણ એક ટુકડો ખાલી નાનો એવો કે દુનિયાની માલિકા મોઢે બોલું માં હાથે નાનપણ હાંભરે મોટપની છે મજા ગોવાજી, પછી મને કડવી લાગે કાગડા. કવિ તો ત્યાં સુધી કહે છે કે હજારો શબ્દની રામાયણ હોય, હજારો શબ્દની મહાભારત હોય, પણ જેની માલિકા મહાશબ્દો ન હોય તો એ મહાભારત ખોટી પડે, રામાયણ ખોટી પડે.
આમાં
એમાંનું આજનું સમીન મુજપુર મેદા જોગરાણાનો દીકરો ને ઘુંઘોશિયો ભોજ એનું નામ છે.
હા બાપ
પણ ભગવાનનો દિવસ છે, જન્મ્યો છે ચોક્કસ જવાનો ભલામણા. રણભૂમિ રાજા રામની કંઈક રાણા રમી ગયા, કંઈક આવ્યા અને કંઈક ગયા અને કંઈક ગયા ખાલી હાથ. પણ એક દી મેદા ભુવાએ મારી આઈ ખોડિયારનું ભજન કરી લીધું, પણ જેની ઉંમર થઈ ગઈ સાહેબ,
જય
અને મેદા ભુવા આ લોક છોડી પરલોકની માલિપા વિયાઈ ગયા. પણ સાહેબ દસક વર્ષનો જેનો દીકરો ઘુંઘોશિયો જેનું નામ નેહડાની માલિપા પોતાના કાકા કુટુંબ મામા મોહાડ હારે મોટો થાય છે. પણ સાહેબ આ સમયની માલિપા ભરતભાઈ કોઈ કોઈનું હગું નથી હો. હા, આપણું હગું હોય ને તો આપણા મા ને બાપ વિશાલભાઈ, એથી આગળ આપણું કોઈ હગું નથી. હા, અને એક કુળની દેવી આપણી ખોડિયાર સાહેબ, એકાદ વર્ષ કાકા કુટુંબે એ દીકરાને હાચવ્યો, પણ વાતો કરતા વાર લાગે. એ મ્યાદા ભુવાની એક કારી કારી લોબડી હતી
આમાં
અને વન વગડાની માલિપા ગાયું ભેંસું ચારે, માલ ઢોર ચારે. પણ મનની માલિપા એક દી વિચાર આવ્યો કે માં, એ મારી જોગ માયા, મારા બાપની દેવી, મારી મેદા જોગરાની ખોડિયાર,
ખમા
મેં જોયું નથી કે મારો બાપ કેમ ધૂણતો હતો અને કેમ રમતો હતો, પણ બાપ મને એટલી ખબર છે કે મારો બાપ છે ને પડદે વાતો કરતો હતો, કદાચ મારી મારા બાપના મુખે તું બોલે ને એ બોલ પાડી દેતી હતી. પણ કદાચ મારો બાપ છે ને એ આ લોક છોડી પરલોકની માલિપા વિયો ગયો, પણ મારી માં એમ કહેતી હતી કે આપણો તારો બાપ વિયો ગયો છે, આપણી ખોડિયાર નથી વહી જઈ હો.
આમાં
પણ એનું પ્રમાણ શું?
પણ તેથી કાળી ધાબડી હતી હો સતીશભાઈ, આ કાળી ધાબડી હતી ને, અને તેથી એ ઘુંઘોશીઓ ભો એટલું બોલે માડી જો ખરેખર અમારા કુળમાં ખોડિયાલ બેઠી હોય ને ગોવાજી, અમારા કુળમાં ખરેખર તો અમારા બાપની દેવી ખોડિયાલ બેઠી હોય, કાળા માથાના માનવી ધુણ્યાની કોઈ નવાઈ નહીં, પણ મારો બાપ વિયો ગયો. પણ જો કદાચ મારી ખોડિયાલ તું વહી ન જઈ હોય ને તો વગડામાં ગાયું ભેંસો ઝારે જાતનો ભરવાડનો દીકરો ને તેથી એમ કીધું કે આ ખોડસું હતું લાકડાનું, લાકડા માથે ખોડસું ઓઢાડી અને કીધું કે માડી આ કાળા માથાના માનવી ધૂણે, પણ તો મારા બાપની દેવી કદાચ મારા બાપ વાહે જઈ ન હોય ને તો આ ખોડસાને ધૂણાય તો માનું મારા બાપની દેવી હજુ મારા મઢની માલિપા બેઠી છે હો. પણ તેથી સાહેબ મારી ભગવતી ખોડિયાલને વાતો વધારવી હોય અને તેથી ખોડિયાલ વિચાર કરે કે જો આજ નહીં જાઉં ને તો આજ મારા જોગરણાને મારી માંથી વિશ્વાસ ઉડી જશે. અને તેથી પવન રૂપી આવી તેથી ખોડસા ધૂણાવે મારી મામણિયા માદાની આઈ ખોડિયાર ખોડિયા. એ સાહેબ આવજે મારી ખોડિયાલ, આવજે મારી ખોડિયાલ, ત્રણ શબ્દ કર્યા. એ સાહેબ ફૂકું લાકડું હતું થડ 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 ધ્રુજવા માંડ્યું હો. ઓ ક્યાં વહી ગઈ મારી વિશાલ ભુવાની, મારી નરોડાના જુગ જાળવાની કોડિયા. તારે ઈ ભગવતી આઈ ખોડિયાલ આવે છે ભાવથી. એ તારા પ્રતાપે માં ખમા મજા છે, એ તારા ઉપકાર મુજ પર ઘણા છે. કાંતિભાઈ તને આગળ કરી માં ડગલા મેં તો ભર્યા છે, તને આગળ કરી માં ડગલા મેં તો ભર્યા, ખોડલ તારા આશીર્વાદ અમને ઘણા ફળ્યા છે. એ સતની વાતે અમે રે હાલતા દુશ્મન હજારો ઊભા થયા છે.
સતની વાતે માડી અમે રે હાલતા, દુશ્મન હજારો ઊભા થયા છે. પછી તને આગળ કરી દેવી ડગલા મેં તો ભર્યા છે, તને આગળ કરી ખોડલ ડગલા મેં તો ભર્યા. ખોડલ તારા આશીર્વાદ રાવણ દેવને ફળ્યા છે. એ ખોડલમાં ફૂલવાડીમાં ફૂલડા વીણવા ગયા તારે, એ ખોડલમાં ફૂલવાડીમાં ફૂલડા વીણવા ગયા તારે. એ ચંપો વેણું મોગરો વેણું વેણું ગુલાબી ફૂલ, ચંપો વેણું મોગરો વેણું વેણું ગુલાબી ફૂલ. પણ મારું મેલડી સાઉન્ડ મેલડીમાં જલાલપુરની ફૂલવાડીમાં ગયા તારે. હા વાહ વાહ, અમારે બાબુભાઈને એમના ભાણભાઈ છે. વાહ વાહ, સતીશભાઈ એમના ભાણભાઈ છે, એટલે કે અમારા મામાને યાદ કરી લો ખાલી. અને કાંતિભાઈ.